બનગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેસર પિસ્તા બાસુંદી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને દેખાવમાં બી ખૂબ જ સુંદર છે. એના માટે મેં ફૂલ ફેટ 1 લીટર ભેંસનું દૂધ લીધું છે, એને આપણે ગાળી લઈશું. હવે આપણે દૂધની હાંડીને ગેસ પર મૂકી દઈએ ને ગેસની ફ્લેમ સ્લો રાખવાની.
તમે જોઈ શકો છો કે મલાઈ આવી ગઈ છે. આપણે આ મલાઈને કાઢી લેવી. આ રીતની મેં મલાઈ કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, આપણી મલાઈ ધીરે ધીરે આપણે કાઢી લઈએ છીએ. આ રીતની બધી ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની. મલાઈ આવવા લાગી છે, આને પણ આપણે કાઢી લઈશું.
અહીં મેં બાસુંદીમાં મલાઈ આવી છે અને કાઢી લીધી છે, કેમ કે મલાઈના લમ્સ બાસુંદીમાં બધા છૂટા છૂટા પડી જાય છે, એટલે મલાઈ કાઢવી જરૂરી છે.
આપણે આમાં સતત હલાવતું રહેવાનું છે કે જેથી કરીને આપણું દૂધ નીચે ચોંટે નહીં. હવે ગેસની આંચ આપણે ધીમી કરી દઈશું. બાસુંદી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે દૂધ એકવાર ઉકળે ત્યારે આપણે ઉપરથી મલાઈ કાઢી લેવી.
નીચે ચોંટવું નહીં જોઈએ તળિયામાં, જેથી કરીને આપણે સતત હલાવતું રહેવું પડે છે બાસુંદીમાં. મેં ચાર એલચી લીધી છે, એને આપણે વાટી લઈશું, પાવડર બનાવી દઈશું. બાસુંદી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે કંઈ વાસણમાં બાસુંદી બનાવીએ એ ખાસ જાડા તળિયાવાળું હોવું જોઈએ, જેથી દૂધ નીચે ચોંટે નહીં અને સતત હલાવતું રહેવાનું. તમે જોઈ શકો છો કે આપણું દૂધ અડધા ભાગનું થઈ ગયું છે, એટલે આપણી બાસુંદી થવા આવી છે. ભાગનું થઈ ગયું છે, આપણી બાસુંદી બનીને તૈયાર છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. જેટલી આપણે મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરી લઈશું. એલચીનો પાવડર ઉમેરીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણું દૂધ એકદમ અડધા ભાગનું થઈ ગયું છે અને દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણી બાસુંદી બનીને તૈયાર છે. હવે આપણે એમાં કેસરવાળું દૂધ ઉમેરશું. તમે જોઈ શકો છો, મેં 10 મિનિટ આગળ કેસરને ગરમ દૂધમાં બોળેલું હતું, એ સરસ મજાનું બોળાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની બાસુંદી થઈ ગઈ છે અને સુગંધ પણ બહુ સરસ આવવા લાગી છે. આપણે હવે એને સાઈડ પર ઉતારી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ ગઈ છે. આપણે હવે એને ફ્રીઝમાં મૂકી દઈએ. હવે આને મેં 10 મિનિટ માટે ફ્રીઝમાં મૂકું છું. મેં પિસ્તાને શેકવા માટે અડધી ચમચી જેટલું ઘી લીધું છે. તમે જોઈ શકો છો કે પિસ્તાને મેં બારીક કતરણ કરી લીધી છે. હવે આપણે એને શેકી લઈશું. આપણે પિસ્તાને 2 મિનિટ માટે શેકી લેવા.
પિસ્તાનો કલર સરસ આવી ગયો છે આપણો, ગ્રીન ગ્રીન. હવે ગેસ બંધ કરી આપણે એને કાઢી લઈશું. આપણા પિસ્તા બહુ મસ્ત શેકાઈને સુગંધ આવી રહી છે.
તમે જોઈ શકો છો કે આપણી બાસુંદી ઠંડી પડી ગઈ છે. હવે આપણે એની અંદર મોડા શેકેલા પિસ્તા એડ કરી દઈશું. પિસ્તા ઉમેર્યા બાદ આપણે બાસુંદીને ફ્રીઝમાં 4થી 5 કલાક માટે મૂકી દેવી. 4થી 5 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણી બાસુંદીની થિકનેસ સરસ મજાની આવી ગઈ છે.
તૈયાર છે આપણી કેસર પિસ્તા બાસુંદી. એને આપણે પૂરી સાથે સર્વ કરશું.
બાસુંદી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણું દૂધ તળિયે ચોંટવું નહીં જોઈએ અને પિસ્તા મોડા જ લેવા, મીઠાવાળા નહીં લેવાના. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.